નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ શહેરના સ્ટેશન રોડ પરથી પ્રભુ શ્રીરામની વિવિધ ઝાંખીઓ સાથે હજારોની સંખ્યામાં હર્ષોલ્લાસ સાથે શ્રી રામ યાત્રા નીકળી. સત્તર એપ્રિલ બે હજાર ચોવીસની સાત કલાકની વાત કરીએ તો પ્રભુ શ્રી રામની લગભગ પાંચસો વર્ષ બાદ અયોધ્યામાં તેઓ નિજ મંદિરમાં પ્રતિષ્ઠા થઈ. પ્રથમ રામનવમી પર્વ જ્યારે આવ્યું છે ત્યારે સમગ્ર ભારત વર્ષમાં પ્રભુ શ્રી રામના જન્મોત્સવને લઈને ઉત્સાહ જોવા મળ્યો. એવો ઉત્સાહ શ્રી રામનવમીના પાવન પર્વે પણ લોકોમાં જોવા મળ્યો. મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કાર સોશિયલ ગ્રુપ, રાજસ્થાન પંચાયત ટ્રસ્ટ અને શ્રી રામયાત્રા આયોજન સમિતિ આ જે રામયાત્રા છે તેનું આયોજન કર્યું. તેઓ દ્વારા દાહોદ નગરને શણગારવામાં આવ્યું. રામનવમીના પર્વ પર નીકળનારી શ્રી રામયાત્રા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમ સાથે નીકળી. આયોજન માટે શહેરના સનાતન સમાજના પ્રમુખ, ગણેશ મંડળ, નવરાત્રિ મંડળ, સમસ્ત હિન્દુ સંગઠનોના મુખ્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં અગત્યની બેઠકનું આયોજન રાજરાજેશ્વર મહાદેવ મંદિર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી રામયાત્રા સત્તર એપ્રિલ બે હજાર ચોવીસના દિવસે નીકાળવામાં આવી. બપોરે સાડા ત્રણ કલાકે નિજ મંદિરથી આ યાત્રા નીકળી હતી. સ્વામી વિવેકાનંદ સર્કલ, ચાર થાંભલા, સરસ્વતી સર્કલ, ભગવાન બિરસા મુંડા સર્કલથી પરત રેલવે સ્ટેશન રોડથી નિજ મંદિરે પરત થઈ અને મોટી સંખ્યામાં આ યાત્રામાં લોકો જોડાયા હતા.
ભગવાન શ્રી રામના જન્મોત્સવ પર્વ નિમિત્તે, રામનવમી નિમિત્તે આજે શ્રી રામયાત્રા સેવા સમિતિ અને સંસ્કાર સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી રામયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પાંચસો વર્ષ પછી સંઘર્ષ પછી ભગવાન શ્રી રામનો પ્રસ્થાપિત અયોધ્યામાં મંદિર બન્યું છે, એના પછીની પ્રથમ રામયાત્રા રામ દાહોદ નગરમાં નીકળી રહી છે. અતિ હર્ષોલ્લાસથી ભગવાન શ્રી રામની મૂર્તિ ઇન્દોરથી ગંગાજીની મિટ્ટીથી બનાવીને અહીં દાહોદ નગર ભ્રમણ પર નીકળી છે.
શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
રામચરિત માનસ અને રામાયણના ચરિત્રો પર આઠ એક ઝાંકીઓ, હનુમાનજીના પાત્રો, વિષ્ણુજીના પાત્રો, એવા અલગ અલગ સનાતન ધર્મની ઝાંકીઓ આમાં કાઢવામાં આવી છે.
આ યાત્રા ક્યાં ક્યાં ફરશે? આ યાત્રા ક્યાં ક્યાં ફરશે?
આ યાત્રા ઠક્કર ફળિયા મંદિરથી સ્ટેશન રોડ, વિવેકાનંદ ચોક, ભગીની સમાજથી પરત રેલવે સ્ટેશન થઈને મંદિરમાં આવશે.
આપણું નામ?
અતુલ જૈન.
આજે રામનવમી એટલે ભગવાન રામની જે જન્મજયંતિ છે, ભગવાન દાહોદ, સમગ્ર દાહોદમાં ભગવાનની યાત્રા ભ્રમણ કરવાની, એમાં તમામ રામ ભક્તો ખૂબ જ રામમય છે અને રામે રામ, રોમે રોમમાં, દરેકના રોમે રોમમાં રામ રમી રહ્યા છે અને લોકો ખૂબ આનંદ ઉલ્લાસથી ભાગ લઈ રહ્યા છે.